આજે આપણે ચીઝવાળા આલુ પરોઠા બનાવવાના છે. તેના માટે મેં 500 ગ્રામ બટેકાને બાફીને લઈ લીધા છે. 2 નંગ ડુંગળી લઈ લીધી છે, આ રીતના ઝીણી સુધારી લીધી છે. અડધું કેપ્સિકમ લઈ લીધું છે, એકદમ ઝીણું સુધારવાનું છે બધું. આદુ ને મરચાંની પેસ્ટ કરી લીધી છે અચકચરી. પેપરિકા લઈ લીધું છે 1 ચમચી, પીઝા મસાલા 2 ચમચી લઈ લીધી છે અને 2 ચીઝની આ રીતના 2 ચીઝની ક્યુબ લઈ લીધી છે મેં. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. તો આપણે આ પરોઠાનો લોટ આપણે બાંધી લીધો છે, જે આ રીતના મીડિયમ આપણે બાંધી લેવાનો છે. જે તમે પરોઠાનો લોટ બાંધો છે, રોટલીથી થોડો કઠણ રાખવાનો. આ રીતના બાંધી લીધો છે મેં. તો ચાલો આપણે પરોઠા બનાવવાનું ચાલુ કરીએ. તો આ રીતના મેં મીડિયમ સાઇઝનું ગુંદલું કરી લીધું છે. તો આપણે એને વણી લઈશું. તો આ રીતના થોડોક લોટ લગાડી લેવાનો, એમાં આપણે વણી લઈ. આ રીત આજે હું તમને એક અલગ જ રીતના બતાવીશ પરોઠા બનાવવાનું. આપણે આજે ગોલ નથી વણવાના, ટ્રાયેંગલમાં વણવાના છે. આ રીતના આપણે એક સરખું બધેથી વણી લેવાનું. આ રીતના આપણે રોટલી વણીએ ને એ રીતના જ વણી લેવાનું છે. આ રીતના. તો ચાલો તેમાં આપણે બધો મસાલો લગાડી લેશું. આ રીતના મસાલો લઈ લેવાનો આપણે. આ રીતના લગાડવાનો છે. તેમાં શિમલા મિર્ચ, આવી રીતે શિમલા મરચાં નાખી દેશું ઉપરથી થોડા થોડા. તમારે ઝીણા સુધારવાના, નકર આપણે વનાશે નહીં પછી. આ રીતના થોડાક લઈ લેશું. પછી આપણે આ જે પીઝાનો મસાલો, એમાંથી 2 ચમચી, 1 ચમચી મસાલામાં નાખી છે ના રાખ્યો છે 1 ચમચી, એ ઉપરથી આવી રીતે છાંટી દેશું. પેપરિકા છે લઈ લેશું. પછી આપણે જે ચીઝ છે એ લઈ લેશું. એકદમ સરસ લાગે છે. બહાર જે પીઝા આપણે ખાવા જાય છે, પીઝા પરોઠા, એ રીતના જ લાગે છે એનો સ્વાદ. આ રીતના લઈ લેશું. થોડું આ રીતના ફેલાવી લેવું.
આ રીતના પેક કરી દેવાનું. આ બધું પેક કરી દેવાનું છે. આપણે સરખાઈ પેક કરી લેવાનું, નહીં તો આપણો બધો મસાલો બહાર નીકળી જશે. હવે થોડોક લોટ લઈ લેશું. આપણે વણી લેશું. એકદમ હળવા હાથથી વણવાનું છે. આ રીતના આપણું પરોઠું ફાટતું નથી ને એકદમ સરસ બને છે. થોડુંક આ રીતના દબાવી લેવાનું એટલે આપણું પરોઠું ફાટે નહીં. પછી થોડુંક વેલણ આ રીતના વેલણથી કરી લેવાનું. તો તૈયાર છે આપણું આ પરોઠું વણાઈ ગયું છે. તો આપણે એમાં થોડું તેલ, ઘી કાં બટર તમારે જે ભાવતું હોય એ લઈ લેવાનું. મેં તેલ લીધું છે. આ રીતના આપણે ધીરા તાપે થવા દેશું. બહુ ફૂલાય નહીં, બહુ ધીરોય નહીં, મીડિયમ ગેસ રાખવાનો તમારે. તો આ એક બાજુ આપણે થઈ ગયું છે. આ રીતના થોડું ચરે એટલે આપણે ફેરવી લેવાનું છે ને થોડુંક તેલ લગાડી દેવાનું છે આ રીતના. તો આપણે આ થવા દેશું એક બાજુ. આ રીતના દબાવી દબાવીને આપણે બધેથી શેકી લઈશું એકદમ એક સરખું. એકદમ સરસ ને એકદમ ફૂલેલું બને છે તમારે. જો, આપણે બીજી બાજુ પલટાવી લઈશું. તમારે ધીરા તાપે જ કરવાનું, બહુ ધીરું નહીં, બહુ ફૂલે નહીં એ રીતના, એટલે એકદમ અંદર સુધી તમારે શેકાઈ જશે પરોઠું. બધે આ રીતના દબાવી દબાવીને શેકી લેવાનું. તો તૈયાર છે આપણે આ ચીઝ પરોઠા. તો લઈ લેશું એક ડીશમાં.
તો તૈયાર છે આપણે આ ચીઝ આલુ પરોઠા. તે મેં એને ટમેટા સોસ અને લીલી ચટણી સાથે સર્વ કર્યું છે. તો તેને હું કાપીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આપણું ચીઝ એકદમ પીગળી ગયું છે. જોઈ લો, બધી બાજુ બધી વસ્તુ ચરી ગઈ છે આપણે. તો આ તમને મારી ચીઝ આલુ પરોઠાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો. ને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો શેર કરી, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.